નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા માટે હવે કેટલીક એએમટીએસ રૂટની બસો પણ બીઆરટીએસ કોરિડોરમાં દોડશે. અમદાવાદ શહેરમાં બીઆરટીએસની બહારના રોડ ઉપર મિક્સ ટ્રાફિકનું ભારણ ઓછું કરવા માટે હવે એએમટીએસ બસોને પણ કોરિડોરમાં દોડાવવામાં આવી રહી છે. પ્રાથમિક તબક્કે પૂર્વની પશ્ચિમ વિસ્તારને જોડતા 5 રૂટ ઉપરની 49 બસો દોડશે, જેથી બીઆરટીએસ બસ સ્ટેન્ડ ઉપરથી પણ એએમટીએસની બસ મળી રહેશે. ઓઢવથી ઘુમા, સારંગપુરથી બોપલ, ઘુમાથી નરોડા, ઇસ્કોનથી વિવેકાનંદ નગર અને ગોધાવીથી હાટકેશ્વર એમ કુલ 5 રૂટની બસો કોરિડોરમાં દોડશે. બીઆરટીએસ કોરિડોરની આજુબાજુના રોડ પર વાહનો વધુ હોવાથી ટ્રાફિક ખૂબ જ વધી ગયો છે. બસોને અવરજવરમાં તકલીફ પડતી હોય છે. ટ્રાફિક સિગ્નલ ઉપર પણ બસોના ઊભા રહેવાનો સમય વધારે જતો હોય છે. મિક્સ ટ્રાફિકનું ભારણ ઓછું કરવા બીઆરટીએસ કોરિડોરમાં હવે એએમટીએસ રૂટની બસો ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો કોરિડોરમાં બસો દોડાવવાના કારણે એએમટીએસ બસનો અવરજવરનો સમય બચશે, જેના કારણે પ્રવાસીઓ ઝડપથી પોતાના સ્થળ ઉપર પહોંચી શકશે.